ગુજરાતમાં જે રીતે છેલ્લા 3થી 4 દિવસથી જે મુશળધાર જે વરસાદ થઈ રહ્યો છે તેને લઈને જે છે એ હવે નદીઓમાં છે એ નવા નીર આવ્યા છે ને જે પ્રમાણે અત્યારે તમે આ શેઢી નદીના દ્રશ્યો જોઈ રહ્યા છો. શેઢી નદી હાલ બે કાંઠે વહી રહી છે અને જાણે કે દરિયાનું રૂપ ધારણ કરી લીધું હોય એ પ્રમાણેના દ્રશ્યો અત્યારે શેઢી નદીમાં જોવા મળી રહ્યા છે. નદી બે કાંઠે થવાને કારણે જે શેઢી નદી જે છે અત્યારે આ જે ખેડા જિલ્લાના માતર તાલુકા, ખેડા તાલુકા તથા માતર તાલુકામાં જે પ્રમાણેના નીચાણવાળા જે નદી કિનારેના જે ગામ છે ત્યાં આગળ જે છે આ શેઢી નદીના જે પાણી છે તે ફરી વળ્યા છે અને તેના કારણે જે છે એ ગ્રામ્ય જે વિસ્તારો છે ત્યાં આગળ જે છે અત્યારે શેઢી નદીના જે છે પાણી ફરી વળતા પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. તેને લઈને કેટલાય લોકોનું જે છે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વાત કરીએ માતરની તો માતર સાથે જ ખેડા તાલુકામાં અત્યાર સુધીને 200થી 300 લોકોનું રેસ્ક્યુ જે છે એ શેઢી નદીમાં જે પ્રમાણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને કરવામાં આવ્યું છે. કારણ કે નીચાણવાળા જેટલા પણ વિસ્તારો છે ત્યાં અત્યારે આ જે શેઢી નદીનું જે પાણી છે તે ભરાઈ ગયું છે. અત્યારે તમે જે આ દ્રશ્યો છે, શેઢી નદી જે રીતના બે કાંઠે વહી રહી છે અને જે પ્રમાણે સમુદ્રનું રૂપ ધારણ કર્યું છે શેઢી નદીએ, તેને લઈને અત્યારે જે પ્રમાણે ખેડા શહેર સહિત માતરની જે સ્થિતિ જે છે એ અત્યારે બગડી છે. પાણી છે આગળ જતા જે છે સાબરમતી નદીમાં ભળે છે અને આગળ 30 કિલોમીટર દૂર જે છે એ નદીઓનું સંગમ સ્થાન છે જ્યાં પાલા ઓઠાનો મેળો ભરાય છે. અત્યારે જે પ્રમાણે શેઢી નદીની જે વહેણ જે જોઈ રહ્યા છો તેને લઈને જે છે આ નદી કિનારાના જે તમામ જે નીચાણવાળા ગામો છે ત્યાં આ જે નદીના જે પૂરના પાણી છે તે ભરાઈ ગયા છે અને જેને લઈને જે ખેડા તાલુકા સાથે જ માતર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. સાથે જ આગળ વાત્રક નદી પણ ખેડા પાસેથી જ પસાર થાય છે અને તેને લઈને વાત્રક જો એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે તો ખેડા અને માતરની જે સ્થિતિ છે એ આના કરતાં પણ વધારે વણસી શકે છે. હેતાલી શાહ, Gujarat Tak, ખેડા.